સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાંથી પસાર થતી વલ્લભીપુર શાખાની ડી ટુ કેનાલમાં સાફ સફાઈ કરવામાં આવે તેવી સ્થાનિક ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. લખતર તાલુકામાંથી નર્મદાની વિવિધ કેનાલો પસાર થાય, જેની સમયસર સાફ સફાઈ નહીં કરવાને કારણે કેનાલ ઓવરફ્લો થવાના અનેક બનાવો બની ચૂક્યા છે. કેનાલના ઓવરફ્લો પાણી ખેડૂતોના ખેતરમાં ઉભેલા મોલમાં ફરી વળે છે, જેમાં તંત્રની બેદરકારીને કારણે નિર્દોષ ખેડૂતો ભોગ બનતા હોય છે. ત્યારે લખતરના ઢાંકીથી વલ્લભીપુર જતી નર્મદા નિગમની વલ્લભીપુર શાખા નહેરમાંથી વિવિધ પેટા કેનાલો નીકળે છે, જેમાં લખતરના કડુ ગામની સીમમાંથી ઓળખની સીમ તરફ જતી ડી ટુ કેનાલમાં પુષ્કળ પ્રમાણમાં જડી ઝાખરા ઉગી નીકળે છે, જેના કારણે ઓવરફ્લો થવાનો ભય ખેડૂતોમાં સતત સતાવી રહ્યો છે અને સાથે કેનાલની યોગ્ય મરામત નહીં કરવાને કારણે અનેક જગ્યાએ કેનાલમાં ગાબડા પડી ગયેલ છે, જેથી આ કેનાલની યોગ્ય સાફ સફાઈ કરી મરામત કરવામાં આવે તેવી સ્થાનિક ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે.
કડુ ગામમાંથી નીકળતી વલભીપુર શાખાની ડી ટુ કેનાલમાં હાલમાં ઝાડી ઝાંખરા બહુ મોટા પુષ્કળ પ્રમાણમાં ઉગી ગયા છે. તો સરકારશ્રીને અને નર્મદા નિગમને અમારી રજૂઆત છે કે આ ઝાડી ઝાંખરા જો સાફ કરવામાં આવે તો આ કેનાલમાં પૂરતું પાણી બધા ખેડૂતોને મળી રહે, નહીંતર પછી પાણીનો ભરાવો થાય છે અને એના હિસાબે કેનાલ તૂટી જવાની બીક લાગે છે, ભય લાગે છે ખેડૂતોને. તો પછી સરકારશ્રીને અને નર્મદા નિગમને અમારી એવી કડુ ગામના ખેડૂતો વતીની રજૂઆત છે કે આ જાળી ઝાંખરા સાફ સફાઈ કરે અને બીજા નંબરમાં જો આ કેનાલ નવી બનાવવામાં આવે, જર્જરિત હાલતમાં છે, નવી બનાવવામાં આવે તો અમે ખેડૂતોને પૂરતું પાણી મળી રહે અને તૂટી જવાની જે બીક છે એ દૂર થાય અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એવી આશા સાથે કડુ ગામના ખેડૂતો.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.